સાંજ પડવા લાગી હતી. ગામના મંદિરે ઘંટો વાગતા હતા. દીવો ઝળહળી રહ્યો હતો અને ભક્તોની ભીડમાં નાની રાગીને ભય લાગતો હતો. રાગી માત્ર બાર વર્ષની પણ હતી, પરંતુ મનમાં માતા મેલડી માટે ખૂબ શ્રદ્ધા હતી. આજે એની મમ્મીએ કહ્યું, રાગી, તું મલણક થાળી તૈયાર કરી લેજે, રાત્રે આપણે મેલડી માતાને સલામ કરવા જઈશું. રાગીએ થાળીમાં ચોખા, હળદર, કંકુ, ફૂલ, એક દીવો, નાનકડું નાળિયેર સુધીને સજાવટ કરી. તેની મમ્મીએ સમજાવ્યું, મલણક થાળી એટલે શ્રદ્ધાનું પ્રતીક. જ્યારે માતાને સલામ કરીએ ત્યારે માતા અમારા ડર, દુઃખ અને મુશ્કેલીઓ હરાવી લે છે. રાત્રે ચાંદની નીચે માતાની આરતી થવાની હતી. ભજન કીર્તનમાં આખું ગામ ખીલી ઉઠ્યું હતું. રાગી થોડી ડરી ગઈ, કારણ કે એ પહેલીવાર થાળી લઈને આરતી કરવા જઈ રહી હતી. તે મંદિરમાં પહોંચી. માતાની પ્રતિમાને જોયા માત્રે જ એની આંખમાં પાણી આવી ગયું. માતા મેલડી સિંહ પર સવાર, ચહેરા પર દયા અને આંખોમાં કરુણા. પૂજારીએ કહ્યું, બાલા, માતા સામે મલણક થાળી લઈ ત્રણ વાર ફરવી અને માતાને વંદન કર. રાગીએ કંપતા હાથથી થાળી ફરવી શરૂ કરી. એક, પ્રથમ ફેરામાં એની અંદરનો ડર ઓગળી ગયો. બે, બીજા ફેરામાં વિશ્વાસ વધી ગયો. ત્રણ, ત્રીજા ફેરામાં એણે માતાની હાજરી અનુભવી. અચાનક દીવો તેજ જ્વાળાથી ઝળહળાયો, જાણે માતા બોલી રહી હોય, ડર નહીં, હું તારી સાથે છું બાલા. રાગીના હૃદયમાંથી મીઠો સ્વર નીકળ્યો, જય માતા મેલડી. માતા મેલડીની સામે નમન કરતા જ એની આંખોમાંથી નીકળેલા આંસુ આશીર્વાદની જેમ ગાલ પર વહેવા લાગ્યા. એ અનુભવ અવર્ણનીય હતો. ત્યાર પછીથી રાગી દર ચોથા અઠવાડિયા કે ઉત્સવોમાં નહીં, દરેક દિવસ મલણક થાળી લઈને માતાને સલામ કરવા લાગી. તેના અભ્યાસમાં પ્રગતિ થવા લાગી, ઘરે સુખ શાંતિ આવી ગઈ અને રાગીનો ભય કાયમ માટે દૂર થઈ ગયો. સંદેશ: જ્યારે આપણે શ્રદ્ધાથી માતાને મલણક થાળી અર્પણ કરીએ, શ્રદ્ધા મળે, સંકટ દૂર થાય, જીવનમાં પ્રકાશ છવાઈ જાય. માતા મેલડી હંમેશા પોતાના ભક્તની પાંખ બની રહે છે.